ભાવનગર શહેરમાં જર્જરિત મકાનો ધરાશાયી થવાના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે આણંદ નગરમાં પહેલા બસ સ્ટોપ પાસે આવેલ દીપ હાઉસિંગ બ્લોક નંબર બેના પહેલા માળ બે ધરાશાયી થયા હતા. ભાવનગર શહેરમાં જર્જરિત મકાનો ધરાશાયી થવાના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે આણંદ નગરમાં પહેલા બસ સ્ટોપ પાસે આવેલ દીપ હાઉસિંગ બ્લોક નંબર બેના પહેલા બે માળ ધરાશાયી થયા હતા, જેને લઈ મહાનગરપાલિકા એસ્ટેટ વિભાગ દોડતું થયું હતું. જોકે આ બિલ્ડિંગને અગાઉ છ મહિના પહેલા નોટિસ આપી ખાલી કરાવવામાં આવી હતી, પરંતુ તેમ છતાં ઘણા લોકોનો સામાન બિલ્ડિંગમાં ફસાયો છે. મહાનગરપાલિકાની એસ્ટેટ ટીમ દ્વારા બિલ્ડિંગને કોરિડોર કરી અવરજવર બંધ કરવામાં આવી. ઘટનાને ત્રણ કલાક વીતી ગયા બાદ પણ હાઉસિંગ બોર્ડના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા નથી.
ઓકે, તમારું નામ પેલા?
Jayarambhai Jivabhai Solanki, Deep housing society, Anandnagar.
Jayrambhai, કેટલા દિવસથી જર્જરિત છે ને આજે કેટલા માળ ધરાશય થયા છે ને શું
અત્યારે બે માળ જર્જરિત થઈ ગયા છે, પડી ગયા છે.
શું તકલીફ છે? અગાઉ નોટિસ આપવામાં આવી હતી, તમે રજૂઆત
નોટિસ એ લોકો હાઉસિંગ બોર્ડવાળા કાંઈ ધ્યાનમાં નથી લેતા, મીટર બીટર કાપી ગયા છે, મ્યુનિસિપાલિટીવાળા ધ્યાનમાં નથી લેતા.
સ્થાનિક કોર્પોરેટરને તમને જાણ કરી તો શું કહેવામાં આવ્યું?
એ જવાબ જ નથી દેતા, કોઈ કોર્પોરેટર જવાબ નથી દેતા.
કોને તમે ફોન કર્યો હતો?
મેં જીતુભાઈને ફોન કર્યો, જીતુભાઈ બહાર છે, ભરતભાઈને કીધું, ભરતભાઈ બહાર છે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.